નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ, બીજો મહિનો 2026ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની મગફળીની વાત કરીએ તો મગફળીની આવક સેમ કાલ જેવી જોવા મળી રહી છે. પાલ અને ગુણીમાં બંનેની થઈને 6,000 6,500 ગુણી આસપાસની આવક અત્યારે અંદાજિત જોવા મળી રહી છે. અને હરાજીનું કામકાજ સૌથી પહેલાં તમે જોઈશો અહીંથી પાલમાં શરૂ થવાનું છે. તો આપણે જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાય અને જાણી લઈ કેવા છે આજના બજાર ભાવ. 1521 રૂપિયાના ભાવ છે આ માલના 1521 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો જીવીસની ક્વોલિટી છે. 1521 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. જીવીસની ક્વોલિટી છે અને વજનવાળો સારો માલ છે. 1521માં વેચાણો છે.
હું થયો? એક નાખી દો.
1541 રૂપિયાનો ભાવ છે. 1541 રૂપિયાનો ભાવ થયો છે અને 37 નંબરની મગફળી છે. 1541 રૂપિયામાં વેચાણી છે. તમે જોવો છો. 1521 રૂપિયાનો ભાવ થયો છે. 1521 રૂપિયાનો ભાવ થયો છે અને ક્વોલિટીની વાત કરીને તો 28 નંબર જેવી ક્વોલિટી છે. 1521 રૂપિયાનો ભાવ છે. 28 નંબરની ક્વોલિટી છે.
આપણે નથી આજ કે શું છે ગોપાલભાઈ, મજામાં? કયો પાલ લાડવા?
આ માલના પણ 1521 રૂપિયાના ભાવ થયા છે. 1521 રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર 4ની ક્વોલિટી છે. 1521 રૂપિયામાં વેચાણી છે. ગિરનાર 4 છે. 1521નો ભાવ. 1301 રૂપિયાના ભાવ છે. આ માલના 1301 રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો 39 નંબરની ક્વોલિટી છે. વજનમાં હળવી છે. 1301 રૂપિયાનો ભાવ. 1471 રૂપિયાનો ભાવ છે. આ માલના 1471 રૂપિયાના ભાવ છે. તે ગિરનાર 4ની ક્વોલિટી છે. 1471 રૂપિયામાં વેચાણી છે. ગિરનાર 4ની ક્વોલિટી 1471.
91, 96, 15, 1, 6. આ 1506માં લખજો ભાઈ, ક્રાંતિ ને.
1506 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 1506 રૂપિયાના ભાવ છે. તો ક્વોલિટીની વાત કરીને તો 39ની ક્વોલિટી છે, 1506 રૂપિયામાં વેચાણી છે. 39 નંબરની ક્વોલિટી અને સારો માલ છે, વજનવાળો.